તો ફાઇનલી મિત્રો ખેતરમાં આવી ગયો છું હેડી ભરવા. જોઈ લો, ટ્રેક્ટર વાડમાં પકડી દીધું છે ને હવે આપણે હેડી ભરવાની છે. પછી તમને એક કેરીનો આંબો દેખાડું, ગજબની કેરી છે, બહુ મજા આવી. એ હાથી બેહાડવાનું બાકી છે, બેહાડ દો. હા, ડાન લઈ. હા, રેડી. હવે હેડી કાપી નાખી, પછી આગળનું બધું બતાવી. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ત્યાં સુધી. જો હેડીના વાડના કેટલા સાહ પૂરા થઈ ગયા. જો આ છે આપણું હથિયાર. તો વિડીયો ઘડીક મૂકી દઈને આપણે હેડી કાપવા મળીએ. હેડી કપાઈ જાય પછી દેખાડી બધું આગળ. ફાઇનલી મિત્રો હેડી કપાઈ જઈને ભરાઈ ગઈ. જો આ એટલે નાખી તો આ છેલ્લે કાપી એટલે પીડી રહી છે. જો ઘડીક વારમાં એટલો ખૂણો કાપી લીધા, એટલા બધા હેડી કપાણેલ નહોતી, આખો ખૂણો ઉપાડી લીધો છે ને ભરાઈ ગયું છે એટલું ભીરું. આમાં નેરે પાછું ઠેકે ને એટલે બીક લાગે, એટલે ઓછું ભરી. કેમ પણ દેશી જુગાડ કરેલો આપણે સાડી ભરવાનો. દોરી હેઠે બાંધેલી જ છે, સીધી આમ જો લાંબી કરીને બાંધી દેવાની. મિત્રો ફેરો ભરી લીધો છે, જોઈ લો તમે, એટલે ભરી છે. ને હવે વધારે ભરવા નથી, કારણ કે આગળ પાણી જે ધોરિયો છે ને ભીનો છે એટલે ઉલળશે પાછું. તો હવે જવા દે. બીજો ફેરો ભરવાનો છે, જો કાપવાનું શરૂ જ છે, બીજો ફેરો ભરવાનો છે એટલે આવું પાછું. હાલો નીકળીએ હવે. ફાઇનલી મિત્રો અઘરામાં અઘરો કેડો આવી ગયો છે. જોવો તમે, જો ઉલ્લે કે અઘરામાં અઘરો કેડો છે. આગળ પાણી ચડાવવાનું હતું પણ ચડાવ્યું નહીં એટલે ધોરિયો હજી કોરો છે. જો અહીંથી નીકળશે કે નહીં નીકળે હવે તમારે આ ટાયર ધ્યાન રાખો. બીક લાગે રે ઉલ્લે ટાયર.
ફાઇનલી મિત્રો હેડીનો ફેરો ભરીને વ્યા છે ઈ. જો ખાલી કરી નાખ્યો ને હવે તમને કેરીઓના આંબા દેખાડવાના છે. આમાં તો લાડ બધા છે, પણ આ કોણ ભાઈ નીકળે તો તમને ખાલી એક ભરસક આંબો દેખાડી દઉં. બાકી આપણી પાસે ચાર પાંચ બીજા આંબા છે, એમાં ધોમ કેરીયું છે. કારણ કે અત્યારે દેખાડી મારે હેડી ભરવા જવાનું મોડું છે, એના કરતા બધા દેખાડીએ. સો કેરીયું જો, સો કેવી કેરીયું છે તો. સો અહીંયા લંગડા લંગરા લૂમ ટીંગાઈ કેરીયું ઉપર બહુ છે, તાર તાર ઉપર વી ગયું. તો આ કે પાકતી તો નથી જ તી, દાબામાં નાખીને જ પકવવી પડે. અહીંયા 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 હાવ વરી ઓય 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 પગ લહેરો જો જો વરી તાજી તાજી અહીંયા બસ એટલું જ તમને બતાડી કેરીઓને. વધારે છે ને આપણે સ્પેશિયલ એક આંબાના ખાલી કેરીઓનો જ વ્લોગ બનાવશું. આપણી પાસે બીજા આંબા છે. જો એક કેરી ત્યાં છે, આ બધી નાળિયેરી એક કેરી અહીંયા, એક આંબો અહીંયા છે. જો જો આમાં કેટલી ધોમ કેરીઓ છે. બીજા આંબા છે આમ આપણે, તેનો ફૂલ વ્લોગ આપણે બનાવશું જ ને એ તમારે જોવો હોય તો પહેલાં ચેનલને Subscribe કરતા રહેજો. જો આપણે બીજો ફેરો ભરવા ભેગા થઈ, ડ્રાઈવર બદલી ગયો. એક છેલ્લો ફેરો ભરી લઈ, કારણ કે પછી તો ભરવા અંધારામાં તો ન મજા આવે. જો બીક લાગે નહીં તો અહીંયા છે મિત્રો. જો આ સાઈડ મોટો ધોરિયો છે અહીંયા, ને અહીંયા આગળ નેર છે. આ ખાલી ટ્રેક્ટર હમાય એટલી જ જગ્યા છે, વધારે હમાય જ નહીં. બસ જો અહીં નમે કેવું આમ જો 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 સડી તો ગયું હે. જો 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 નહીં, ટ્રેક્ટર ઉપર ચડતો જ નહીં, એને દાંકવા દે.
મિત્રો, હેડી ખાલી કરી નાખી, નાહી ધોઈને તૈયાર થઈ ગયા ને ભૂખ લાગેલી હતી બહુ, એટલે મેં તો હું બનાવું છું દેખાડું તમને. બાળ ભોગ. ગેસ પાણી સડવા દેવાનું, પછી આ નાખી દેવાનું, ખાલી એટલું જ પ્રોસેસ હોય. મને એમ થયું કે હું બનાવીને ખાઈ લઉં, તો પાણી ગરમ કરવા મૂકી દીધું છે. મોરસ નાખવાની હતી પણ તો ઢોળાઈ ગઈ, તો છેલ્લે નાખવાની હોય તો નાખશું, નકર કાંઈ નહીં. પહેલી વાર બનાવું છું, મને ગમે એ બનાવતા, એક વાર બનાવી નાખો એટલે પરફેક્ટ ખાઈ જાય. આજકાલ વધી ગયું કે કેમ લાગે? ફાઇનલી મિત્રો, રાબ બની ગઈ છે, જો તમને દેખાડી દઉં. આવી કંઈક બની છે. જો.